તો આજે આપણે એકદમ સરસ એવા શિયાળા સ્પેશિયલ મેથીના ઢેબરા બનાવીશું. તો એકદમ ટ્રેડિશનલ રેસીપી છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ ઢેબરા તમે ટ્રાવેલિંગમાં સાથે પણ લઈ શકો, લઈ જઈ શકો છો, બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો અને પાંચથી છ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો અહીં મેં મેથી લીધી છે. મેથીની ભાજી એક ઝૂડી જેટલી મેથીની ભાજી લીધી છે, જેને મેં ધોઈને સાફ કરી લીધી છે અને આ રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તો મેથીના ઢેબરા ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે અને શિયાળાની શરૂઆત થતી હોય અને મેથીના ઢેબરા ના બને એ તો પોસિબલ જ નહીં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીં મેં એક મોટો કપ બાજરીનો લોટ લીધો છે, સાથે અડધો કપ જેટલો મેં ઘઉંનો લોટ અને ત્રણથી ચાર મોટી ચમચી મેં ચણાનો લોટ લીધો છે. હવે સ્વાદ અનુસાર મસાલા એડ કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું અહીં મેં અજમો એડ કર્યો છે. તમે ચાહો તો હાથેથી ક્રશ કરીને પણ એડ કરી શકો છો. એક ચમચી જેટલી અહીં મેં હળદર લીધી છે. અહીં હું લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ કરવાની નથી, માટે અહીં મેં આદુ મરચાં અને લસણ બધું જ મિક્સ કરીને સરસ આ રીતની પેસ્ટ બનાવી લીધી છે. તો અહીં આપણે તમને જે રીતે તીખું વધારે ઓછું ખાવું હોય એ રીતે તમે મરચાં આદુની પેસ્ટ એડ કરી શકો છો. સાથે જ મેં એક મોટી ચમચી દહીં એડ કર્યું છે. તમે દહીંની જગ્યા પર છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અને સાથે જ અહીં મેં બેથી ત્રણ મોટી ચમચી જેટલા તલ એડ કર્યા છે. ઢેબરામાં તલનો ક્રંચ ખૂબ જ સરસ લાગે છે, તો થોડા તલ હવે આપણે સાઈડમાં રાખી લઈશું. સાથે જ અહીં મેં દળેલી ખાંડ એડ કરી છે. તો તમે ચાહો તો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળવાળા ઢેબરા પણ ખૂબ જ સરસ લાગે છે. અને એક મોટી ચમચી જેટલું મોવન એડ કરીશું. તો એકદમ સરસ એવા રૂટીન મસાલાથી આપણા ઢેબરા બનીને તૈયાર થઈ જાય છે. અને એક બી એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ એડ કરીશું. તો બસ હવે બધો જ લોટને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને ત્યારબાદ મેથીની ભાજી એડ કર્યા પછી પણ મિક્સ કરી લઈશું. અને પછી જરૂર લાગે એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરીશું અને લોટને સરસ રીતે બાંધી લઈશું. તો એકદમ સરસ આપણો લોટ મિક્સ થઈ ગયો છે. મેથીની ભાજી સમારીને કોરી કરી લીધી હતી, એ પણ એડ કરી દઈશું. તો મેથીની ભાજી જેટલી પણ વધારે હોય એટલે ઢેબરા ખૂબ જ સરસ લાગે છે અને એકદમ સરસ ખાવાની મજા આવે છે અને સોફ્ટ પણ એટલા જ બને છે. તો તમે મેથીની ભાજી વધારે પણ એડ કરી શકો છો. તો બસ હવે મેથીની ભાજી પણ એડ કરી લીધી છે. તો હવે બધું જ સરસ મિક્સ કરી લઈશું અને જોઈએ એ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું, જેથી કરીને એકદમ સરસ આપણા ઢેબરા વણીને કે થાબડીને બનાવી શકાય એવો લોટ આપણો તૈયાર થઈ જાય. તો બસ આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. તો આ લોટને આપણે સહેજ પણ રેસ્ટ આપવાનો નથી, માટે લોટ બંધાઈ જાય કે તરત જ આપણે એક મીડિયમ કે તમને જે રીતે નાના મોટા ઢેબરા બનાવવા હોય એ રીતનો લુવો લઈ અને વણી લેવાનું છે. કે વણી વણવું ના હોય તો તમે હાથેથી આ રીતે ટેપ ટેપ કરીને થાબડી પણ શકો છો. તો બસ આ રીતે આપણે વેલણ થાબડીને કે વણીને ઢેબરા તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ એવા આપણા ઢેબરા બનીને તૈયાર થઈ જવા આવ્યા છે. તો હવે આપણે ઉપર તલ સ્પ્રેડ કરીશું.
તો થોડાક તલ આપણે સ્પ્રેડ કરી અને ઉપરથી પણ સરસ વેલણ ફેરવી લઈશું, જેથી કરીને એકદમ સરસ એવા આપણા તલ સરસ ચીપકી જાય અને જ્યારે પણ ઢેબરું ચડવીએ કે ઢેબરું ખાઈએ ત્યારે બહાર પણ ના નીકળી જાય, માટે આ રીતે આપણે તલને સેટ કરી લઈશું. તો હવે આપણે એક બાજુ મેં લોડી પણ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો ઢેબરું આપણું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો ગરમ ગરમ લોડી પર થોડું તેલ સ્પ્રેડ કરી અને ઢેબરાને મૂકી દઈશું. તો એક બાજુથી થોડું આ રીતનું થાય પછી એને પલટાવીને ઉલટ પુલટ કરી અને તેલ એડ કરીને શેકી લઈશું. તમે ચાહો તો ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો બસ આ રીતનું તેલ એડ કરતાં કરતાં આપણે પ્રેસ કરતાં કરતાં ઢેબરાને શેકી લેવાનું છે. તો એકદમ સરસ એવું ઢેબરું આપણું દહીં બનીને તૈયાર થઈ જશે અને જોઈ શકો છો, એકદમ સરસ તલના તલ નાખવાથી આપણું ઢેબરું જોઈને ખાવાનું મન થઈ જાય એવું ઢેબરું બનીને તૈયાર થઈ જાય છે મિત્રો. તો ગરમ ગરમ ઢેબરું મિત્રો દહીં સાથે, રાયતા સાથે, અથાણા સાથે કે ચટણી સાથે તમે ખાઈ શકો છો અને ચા સાથે ખાવાની તો ખરેખર ખૂબ જ મજા આવે છે. અને તમે ત્યાં જ્યાં પણ ફરવા કે કંઈ પણ જાઓ તો પણ સાથે લઈ જઈ શકો છો. લગભગ બેથી ત્રણ દિવસ સુધી કે છથી સાત દિવસ સુધી પણ ઢેબરા સરસ રહે છે અને ફોરેનમાં રહેતા બાળકોને પણ તમે વેક્યુમ પેક કરાવીને મોકલી શકો છો. તો એકદમ સરસ એવા ટ્રેડિશનલ આપણા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને શિયાળો પૂરો થાય એ પહેલાં તો આપણે જરૂરથી બનાવીને ખાઈ જ લેવા જોઈએ. મારા ઘરે તો વીકમાં એકથી બે વાર ઢેબરા બની જ જતા હોય છે. તો એકદમ સુપર સોફ્ટ એવા આપણા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એન્જોય કરો અને ઢેબરાને ચાની સાથે કે અથાણી સાથે કે રાયતાની સાથે ખાવા માંડો. તો ચાલો, આવી આવી જ અવનવી રેસીપી સાથે મળીશું. તો જરૂરથી મળીશું. તો મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.